કેશોદના વાસાવાડી પ્લોટમાં યોજાયો 50મો રામદેવ પીરનો મંડપ. કેશોદના વાસાવાડી પ્લોટમાં 50મો રામદેવ પીરનો મંડપ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા હતા. કેશોદ શહેરમાં વાસાવાડી પ્લોટમાં આવેલા રામદેવ પીરના મંદિરના પટાંગણમાં 50મો ભવ્ય લોકમેળો અને મંડપ યોજાયો હતો. ભાદરવા સુદ અગિયારસના દિવસે દર વર્ષની જેમ જ રામદેવ પીરનો મંડપ યોજાતો હોય છે. કેશોદના વાસાવાડી પ્લોટમાં યોજાયેલા લોકમેળામાં નાના બાળકો, રમકડા, ખાણીપીણીના સ્ટોલ ઉપરાંત સામાન્ય ઘર વપરાશની વસ્તુઓ સ્ટોલ પર ભીડ જોવા મળી હતી અને ખરીદી કરતા હોય છે. રામદેવ પીરના મંડપ પ્રસંગે ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાંસ્કૃતિક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે શુભ મુહૂર્તમાં મંડપ ખડો કરવામાં આવ્યો હતો અને સવારથી જ ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Jagdish Yadav, Junagadh.